નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ ટુ the point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, ટુ the point પર આજે વાત કરવી છે આપણા શરીરના ખૂબ જ મહત્વપૂર્ણ એક અવયવ વિશે. વાત કરવી છે ફેફસાની, લંગની, કારણ કે 25 સપ્ટેમ્બર કે જેને વિશ્વ ફેફસા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આ દિવસ પર આપણે ફેફસા સંબંધિત તમામ માહિતીઓ જાણવી છે કે આપણે સ્વસ્થ રહેવા માટે ફેફસાને સ્વસ્થ રાખવું કેટલું જરૂરી છે અને આજકાલ ફેફસા સંબંધિત જે બીમારીઓનું પ્રમાણ વધી રહ્યું છે તેની પાછળનું કારણ શું છે અને આ વધતી બીમારીઓ વચ્ચે આપણા ફેફસા આપણે કઈ રીતે સ્વસ્થ રાખી શકીએ તે જાણીશું. અને આ બધી જ માહિતી આપવા માટે, બધી જ જાણકારી આપવા માટે આજે આપણી સાથે જોડાઈ ગયા છે Gujarat ના જાણીતા એવા ફેફસા રોગના નિષ્ણાત ડૉક્ટર જયકુમાર મહેતા, કે જેઓ MBBS, MD, DNB છે, ગોલ્ડ મેડાલિસ્ટ છે, સિનિયર કન્સલ્ટન્ટ ઇન્ટરનેશનલ પલ્મોનોલોજિસ્ટ છે. આ ઉપરાંત તેઓ ટ્રાન્સપ્લાન્ટ પલ્મોનોલોજિસ્ટ પણ છે, allergy, asthma, sleep disorders and chest specialist પણ છે. એટલે ઘણી બધી પ્રતિભાઓ ધરાવે છે ડૉક્ટર જયકુમાર મહેતા. પહેલાં તો જયકુમાર, આપનું Nirmana News પર સ્વાગત છે doctor.
Thank you so much.
આ ડૉક્ટર, આજે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ, ફેફસા પર વાત કરવી છે. આમ સામાન્ય લોકોને ફેફસા વિશે એટલો ખ્યાલ હોય કે આપણે શ્વાસોચ્છ્વાસની જે પ્રક્રિયા કરીએ છીએ, શ્વાસ લઈએ છીએ, એમાં ફેફસા જરૂરી છે, પરંતુ ખરેખર શરીરમાં ફેફસાનું મહત્વ કેટલું છે?
સો માનવ શરીરની શ્વસન પ્રણાલી એ એક ચમત્કારથી ઓછો નથી. જે જ્યારે આપણે જન્મીએ, બાળકનો જન્મ થાય ત્યારે પહેલું કામ એ શ્વાસ લેવાનું કરતો હોય છે અને ખરેખર શ્વાસ એ જ જીવન છે. તમને જાણીને આશ્ચર્ય થશે, પરંતુ મિનિટના 14થી 16 લેખે આપણે દિવસમાં લગભગ 18,000થી 22,000 શ્વાસ લેતા હોઈશું, પરંતુ ભાગ્યે જ એની જાણ આપણને થતી હશે. આપણે કોઈ એલાર્મ નથી મૂકવો પડતો કે જેથી આપણે શ્વાસ લેવાનો છે એવું આપણે કંઈ રિમાઇન્ડર આપવું પડે. આખી જિંદગી દરમિયાન આ શ્વાસોચ્છ્વાસની ક્રિયા એની મેળે ઓટોમેટિકલી ચાલતી જ રહેતી હોય છે. અને જ્યારે આપણને ખબર પડે કે આપણને શ્વાસ લેવામાં તકલીફ પડે છે ત્યારે એક રોગનું લક્ષણ બની જતું હોય છે. આપણા જે ફેફસા છે, માનવ શરીરના બે ફેફસા, જમણું અને ડાબું, એ રીતે ઓળખવામાં આવે છે. આ ફેફસાઓમાં જે શ્વાસોચ્છ્વાસની પ્રણાલી છે એ શ્વાસની નળીઓ મારફત જાય છે અને વાયુકોષ સુધી, જેને પ્રાણવાયુ તરીકે ઓળખવામાં આવે, એટલે કે ઓક્સિજનને એ રુધિરમાં ભળવાનું કામ એ ફેફસા કરતા હોય છે.
આ શ્વાસનળીઓનું નેટવર્ક ફેફસાની અંદર ખૂબ જ મોટું, ખૂબ જ લાંબુ છે. તમને જાણીને આશ્ચર્ય થશે, પરંતુ એક અંદાજ અનુસાર લગભગ 2300 કિલોમીટર લાંબુ, એટલે કે દિલ્હીથી ચેન્નઈ સુધીનું ડિસ્ટન્સ કહી શકાય એટલી બધી હદે, જેમ એક વૃક્ષની શાખાઓ અગણિત હોય એ રીતે ફેફસામાં શ્વાસનળીઓ પણ એક પછી એક, એક પછી એક કરીને પોતાની શાખાઓ પ્રસારતી જતી હોય છે. અને આ શ્વાસનળીઓ મારફત એ શ્વાસ જે છે તે વાયુ કોષ્ઠો એટલે કે આલ્વિયોલાઈ, એર સેલ્સ સુધી પહોંચતો હોય છે. એ પણ આપને જાણીને આશ્ચર્ય થશે કે માનવ શરીરમાં, એક પુખ્ત વયના માનવ શરીરમાં લગભગ 550થી 700 મિલિયન જેટલા વાયુ કોષ્ઠો હોય છે, જેની ગેસ એક્સચેન્જ સરફેસ એરિયા એક મોટા ટેનિસ કોર્ટ જેટલી હોય છે. આ શ્વસન સપાટી પર ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુઓનો વિનિમય થાય છે અને પ્રાણવાયુ એ રુધિરમાં ભળે છે, અપાનવાયુ શરીરની બહાર નીકળે છે, જે આપણે ઉચ્છ્વાસ દ્વારા બહાર કાઢીએ છીએ. સો આ એક એવી એફિશિયન્ટ પ્રણાલી છે કે જેનાથી મિનિમમ એનર્જી સાથે મેક્સિમમ આઉટપુટ મેળવી શકાય છે અને એટલા જ માટે ફેફસાને one of the most efficient organs of the body પણ કહેવામાં આવે છે.
જી, આ ઉપરાંત ડૉક્ટર, આપણા ભારતમાં ફેફસા સંબંધિત જે રોગો છે એ કેટલા પ્રમાણમાં છે, કયા કયા રોગો કોમન છે?
સો જ્યારે ફેફસા અને સંબંધિત રોગોની વાત કરીએ ત્યારે મોસ્ટ કોમન એ શ્વાસનળીઓને લગતી બીમારીઓ, જેને એસ્થમા, બ્રોન્કાઇટિસ વગેરે તરીકે ઓળખવામાં આવે છે. શ્વાસનળી પરનો સોજો અને શ્વાસનળીનું સંકોચન થઈ જવું એટલે કે બ્રોન્કાઇટિસની પ્રક્રિયા, જે ઘણા બધા કારણોથી જોવા મળે છે. ઇન્ફેક્શનના કારણે હોય, એલર્જી આનું મુખ્ય કારણ જોવા મળે છે, સ્મોકિંગ રિલેટેડ એટલે કે ધૂમ્રપાન સંબંધી, એ વાયુ પ્રદૂષણ રિલેટેડ પણ હોઈ શકે અને ઇન્ફેક્શનના કારણે કે સંક્રમણના કારણે પણ એ જોવા મળતું હોય છે, જેને એલર્જી, એસ્થમા, બ્રોન્કાઇટિસ કે સીઓપીડી, એમ્ફાઇસેમા તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજા પ્રકારની બીમારીઓ છે ફેફસાના સંક્રમણને સાથે જોડાયેલી, જેમાં જેમ કે આપણે કોવિડ-19નો પેન્ડેમિક આપણે બધાએ સાક્ષી રહ્યા, જેમાંથી હવે આપણે બહાર નીકળ્યા, પણ તેમ છતાં અનેક પ્રકારના વાયરસ, બેક્ટેરિયા, ફંગસ કે ફૂગ વગેરે ફેફસામાં રોગ લગાડી દેતી હોય છે. આ ઉપરાંત ટ્યુબરક્યુલોસિસ એટલે કે ફેફસામાં થતો ટીબી પણ એક ખૂબ જ મોટી બીમારી તરીકે જોવામાં આવે છે. આ ઉપરાંત આઈએલડી, લંગ ફાઇબ્રોસિસ કે પલ્મોનરી ફાઇબ્રોસિસ તરીકે ઓળખાતી વાયુકોષ્ઠોની બીમારી, જેમાં ફેફસા ધીમે ધીમે સંકોચવા માંડે છે, તે પણ એક મોસ્ટ કોમન, ઘણી કોમન બીમારી તરીકે જોવા મળે છે. અને ઊંઘની બીમારી, મોટેથી નસકોરા બોલવા, આખો દિવસ ઊંઘ આવી, જેને સ્લીપ એપનિયાની બીમારી તરીકે જોવા મળે છે, એ પણ અમે ખૂબ જ વ્યાપક રીતે જોતા હોઈએ છીએ. આમ ફેફસાના રોગો ઘણા બધા વ્યાપક હોય છે અને એનું સમયસરનું નિદાન તેમજ યોગ્ય સારવાર ખૂબ જ જરૂરી બની જતી હોય છે.
આ ઉપરાંત ડૉક્ટર, આપે જે રોગો ગણાવ્યા, આ રોગોનું પ્રમાણ છેલ્લા ઘણા વર્ષોથી આપણા દેશમાં ખૂબ વધી રહ્યું છે. એ પછી અસ્થમાની વાત કરીએ, બ્રોન્કાઇટિસનું આપે જણાવ્યું, આ ઉપરાંત ટીબીની સંખ્યા છેલ્લા ઘણા વર્ષોથી વધી રહી છે. એને ઘટાડવા માટે સરકાર અલગ અલગ પ્રયાસ કરે છે, તેમ છતાં એ સંખ્યા ઘટવાનું નામ નથી લેતી. તો શું કારણ છે કે ફેફસા સંબંધિત રોગોનું આટલું પ્રમાણ વધી રહ્યું છે?
જુઓ, ફેફસા જે છે એ આમ તો આંતરિક અંગ છે, જેમાં આપણને હૃદય નથી દેખાતું, લીવર નથી દેખાતું, કિડની નથી દેખાતી, પરંતુ તે કાર્ય બાહ્ય અંગ જેમ કે આંખ, કાન વગેરે છે તે રીતે કરે છે. જેમ કે આસપાસના વાતાવરણની ડાયરેક્ટ અસર આપણા આંખ અને કાન પર થતી હોય છે, એવી રીતે ફેફસા આંતરિક અંગ હોવા છતાં દરેક શ્વાસ સાથે બહારના વાતાવરણ સાથે જોડાયેલા છે અને એટલા જ માટે બહારના વાતાવરણમાં થતા ફેરફારની ડાયરેક્ટ ઇફેક્ટ આપણા ફેફસા પર થતી જોવા મળે છે. આપે બહુ જ વ્યવસ્થિત રીતે જણાવ્યું કે ધીમે ધીમે કરી ફેફસાને સંબંધિત રોગોનું પ્રમાણ વધી રહ્યું છે. આ પાછળનું એક કારણ છે આપણી જીવનશૈલી. જે પ્રકારે વાયુ પ્રદૂષણમાં વધારો થઈ રહ્યા છે, જે પ્રકારે વાહન વ્યવહારમાં વધારો થઈ રહ્યા છે, એર ક્વોલિટી ઇન્ડેક્સ કરીને વાયુની ગુણવત્તા જે છે એ ઉત્તરોત્તર ઘટી રહી છે. ભારતની વાત કરીએ તો લગભગ 5 જેટલી સિટી, 5 શહેરો one of the most polluted એટલે કે ખૂબ જ વાયુ પ્રદૂષિત શહેરોમાં તેની ગણના થાય છે. અને જ્યારે આ પ્રકારે પ્રદૂષિત હવાને જ્યારે ફેફસાની અંદર જાય છે ત્યારે ફેફસામાં ડેમેજ થયા વિના રહેતું નથી. આ સિવાય રિક્રિએશનલ એટલે કે હુક્કા છે, વેપિંગ એટલે કે ઈ સિગરેટ્સનો ઉપયોગ ખાસ કરીને યંગ એજથી જ શરૂ કરી દેવામાં આવતો છે. આ સિવાય એક્ટિવ સ્મોકિંગ, ટોબેકો સ્મોકિંગ પણ ફેફસાને ખૂબ જ હાનિ પહોંચાડતું હોય છે. આ સાથે આપણી બદલાતી જીવનશૈલી, જેમાં પ્રોસેસ્ડ ફૂડનું વધારે પ્રમાણ અથવા તો ટીવી, મોબાઈલ, લેપટોપ વગેરેની વધારે પ્રમાણમાં સેવન કરવાથી ઊંઘને થતી અસર, એલઈડી વગેરે સ્ક્રીન જે છે એ પણ આપણી ઊંઘ પર એ ડાયરેક્ટ અસર કરતી હોય છે. એટલે આ આપણી જીવનશૈલીના થતા ફેરફાર, આપણા ખોરાકના બદલાવ, આ બધી જ વસ્તુઓ એ અંતે ફેફસાના રોગોના પ્રમાણને વધારવાની અંદર ખૂબ જ મહત્ત્વનો ફાળો આપતી હોય છે.
એટલે આ રોગો થવા માટેના જે કારણો જવાબદાર છે એના પરિબળો આપણી પાસે, આપણી આસપાસ ઘણા બધા છે કે જેના કારણે આપણે આ રોગો નો શિકાર થઈ શકીએ છીએ. તો આવી પરિસ્થિતિમાં જે લોકો પ્રદૂષણવાળા વાતાવરણમાં રહી રહ્યા છે, જેમની જીવનશૈલી નથી યોગ્ય, એમને કયા લક્ષણો દેખાય અથવા તો કયો એવી એમના શરીરમાં ફેરફાર દેખાય તો એમને તરત પલ્મોનોલોજીસ્ટ પાસે જવું જોઈએ અથવા તો કોઈ પણ ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ?
સો શરદી, ઉધરસ, સામાન્ય ખાંસી આ ઘણી કોમન અને વ્યાપક જોવા મળતી બીમારી છે. પણ એવી ઉધરસ કે જે 2 અઠવાડિયાથી વધારે ચાલતી હોય, 3 અઠવાડિયાથી વધારે ચાલે અથવા તો મટતી ના હોય, જેને પરસિસ્ટન્ટ કફિંગ તરીકે ઓળખવામાં આવે, કફ સાથે લોહી બહાર આવવું, કફ જ્યારે થાય, ઉધરસ થતી હોય, ખાંસી થતી હોય, એમાં પીળા કલરનો અથવા તો લીલા રંગનો ગળફો બહાર નીકળતો હોય, તો આ બધા સિમ્ટમ્સ ખાંસી રિલેટેડ એવા છે કે જેમાં તમારે એક સ્પેશિયાલિસ્ટ પલ્મોનોલોજિસ્ટને દેખાડવાની જરૂર પડતી હોય છે. ખાસ કરીને એવી ઉધરસ જે આખી રાત સુવા ન દે, રાત્રે જગાડતી હોય, એટલી બધી ઉધરસ આવે, એટલી વાયલન્ટલી, એટલા જોશથી આવે કે છાતીના પાંસળા દુખવા હોતા હોય, તો પણ તમારે સ્પેશિયાલિસ્ટનો ઓપિનિયન લેવો જોઈએ. ઉત્તરોત્તર વધતી હાંફની પ્રક્રિયા, જેમ કે પહેલાં એક સીડી ચડી શકાતી હોય, પહેલાં માળે પહોંચી શકાતું હોય, પણ હવે નથી થઈ શકતું, તો એ પણ ફેફસાના રોગનું લક્ષણ હોઈ શકે છે. આ સાથે સડન ઓનસેટ ચેસ્ટ પેન, છાતીમાં ભીંસ થવી, ખૂબ જ દુખાવો થવો અને શ્વાસ ના લઈ શકો તો તમારે તરત જ નજીકના સ્પેશિયાલિસ્ટનો ઓપિનિયન લેવો જોઈએ.
આ સાથે લાંબા સમયથી થતો તાવ, વજનમાં અકારણ ઘટાડો એ પણ ફેફસાને સંબંધિત બીમારીનું લક્ષણ હોઈ શકે છે. મોટેથી બોલતા નસકોરા કે જે બારણાની આરપાર સંભળાય, એ સિવાય સવારે ઉઠીએ ત્યારે આપણને એવું લાગે કે સૂતા જ નથી, આખો દિવસ થાકોડો લાગે, આ એક સ્લીપ એપનિયા નામની બીમારીનું લક્ષણ હોઈ શકે છે, જે માત્ર શ્વસન રોગ સંબંધિત ન હોતા હૃદય અને મગજની પણ ગંભીર બીમારી બની શકે છે. ટૂંકમાં અહીં ગણાયા એ પ્રકારના જો આપને લક્ષણ હોય તો પછી નજીકના પલ્મોનોલોજિસ્ટની માર્ગદર્શન અને સલાહ લેવી ખૂબ જરૂરી બની જાય છે.
અચ્છા, જ્યારે ફેફસાના રોગોની આપણે વાત કરતા હોય ત્યારે ભારતમાં આ તમામ રોગોના સારવાર માટેની આપણે ત્યાં કેવા પ્રકારની સુવિધાઓ છે, આપણા ડૉક્ટર્સ દ્વારા કઈ રીતે સ્ક્રીનિંગ કરવામાં આવે, કઈ રીતે એમની સારવાર કરવામાં આવતી હોય છે, નિદાનની શું પ્રક્રિયા હોય છે રોગોમાં?
સો જ્યારે આ પ્રકારના દર્દી જે તે વખતના શારીરિક લક્ષણ લઈને, રોગના લક્ષણ લઈને અમારી પાસે આવતા હોય ત્યારે સૌથી પહેલી વસ્તુ છે ડિટેલ હિસ્ટ્રી ટેકિંગ અને એમની આસપાસના વાતાવરણનો તાગ કાઢવો, એમની પર્સનલ હેબિટ્સ જેમ કે ધૂમ્રપાન છે, પોતે ધૂમ્રપાન ના કરતા હોય તો કોઈ આસપાસમાં એવા ધૂમ્રપાન કરનારા છે, પોતે એવા વાતાવરણમાં રહેતા હોય, ઓક્યુપેશનલ હિસ્ટ્રી એટલે કે શું કામ કરી રહ્યા છે, કોઈ માઇન્સમાં કામ કરતા હોય, ખોદવાનું અથવા તો કન્સ્ટ્રક્શનનું વર્ક કરતા હોય, ટ્રાફિકમાં વધારે સમય વિતાવતા હોય, તો એ બધા લોકોની એક વ્યવસ્થિત રીતે અમે તપાસ કરતા હોઈએ કે આમનામાં આ પ્રકારની આઈધર શ્વાસનળીઓની બીમારી હોઈ શકે, ફેફસાના વાયુકોષ્ઠોની બીમારી હોઈ શકે, ફેફસાના પડ આવરણની બીમારી હોઈ શકે. અને એ પછી ફિઝિકલ એક્ઝામિનેશન સ્ટેથોસ્કોપ દ્વારા વગેરે દ્વારા અમે એની તપાસ કરતા હોઈએ. આ શારીરિક તપાસ પત્યા પછી એક પ્રકારની આટલી બધી ગણાવી એમાંની અમુક બીમારીઓનું અમે મગજમાં ધ્યાન રાખતા હોય ને એ બીમારીને સંબંધિત ટેસ્ટ કરાવવામાં આવતા હોય છે. આ ટેસ્ટની અંદર રેડિયોલોજી, જેમાં ડિજિટલ ચેસ્ટ એક્સરે તેમજ સીટી થોરેક્સ એટલે કે સીટી સ્કેનનો, કેટ સ્કેનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, ડિપેન્ડિંગ ઓન the condition જે તે ડૉક્ટર આ નિર્ણય લેતો હોય છે. આ સિવાય બહોળો થતો ટેસ્ટ છે ફેફસાની કાર્યક્ષમતા માપવાનો કમ્પ્યુટરાઇઝ ટેસ્ટ, જેને પલ્મોનરી ફંક્શન ટેસ્ટ તરીકે પણ કહેવામાં આવે છે, જે આપણી વાઇટલ કેપેસિટી એટલે કે ફેફસાની ક્ષમતા માપી આપે છે. એક વાત આ પદ્ધતિ આ તબક્કે હું જણાવવા માંગીશ કે જેટલી ફેફસાની કેપેસિટી વધારે એટલું જ જીવન લાંબુ. માટે આ ટેસ્ટ ખાસ કરીને જેમને જૂના ઇન્ફેક્શન થયા હોય, કોવિડ થયા હોય તો પણ આ ટેસ્ટ કરાવવો જરૂરી બનતો હોય છે. આ સિવાય એડવાન્સ પલ્મોનરી ફંક્શન ટેસ્ટિંગ, જેમાં વાયુકોષોનું ગેસ એક્સચેન્જ, વાત વિનિમય કરવાની ક્ષમતા કેટલી છે, આપણે કેટલું ચાલીએ તો કેટલું ઓક્સિજન ડ્રોપ થાય, જેને વોક ટેસ્ટ તરીકે ઓળખવામાં આવે. આ સાથે એલર્જી ટેસ્ટિંગ, જેમાં બ્લડ ટેસ્ટ હોય, સ્કિન ટેસ્ટ હોય અને ઊંઘને લગતા રોગો માટેની સ્લીપ સ્ટડી. આ મહદઅંશે જ્યારે આપણે પલ્મોનોલોજિસ્ટ, ફેફસાના રોગોના સ્પેશિયાલિસ્ટ પાસે જઈએ ત્યારે આમાંના અમુક ટેસ્ટ અથવા તો ઘણા ટેસ્ટ આમાંના કરાવવામાં આવતા હોય છે. આ ટેસ્ટ કર્યા પછી જે તે બીમારીની હાજરીને પારખવામાં આવે છે, એની તીવ્રતા કેટલી છે તે ગણવામાં આવે છે અને એ પછી યોગ્ય પ્રકારે સારવારનો નિર્ણય લેવામાં આવતો હોય છે.
અચ્છા, આપણે ફેફસા સંબંધિત રોગોને લઈને ઘણી એવી ગેરમાન્યતાઓ પણ લોકોમાં છે. જેમ કે શરૂઆતમાં આપે વાત કરી કે જે લોકો ધૂમ્રપાન કરી રહ્યા છે અથવા તો પ્રદૂષણમાં વધારે છે એમને તો ડૉક્ટર પાસે જવું જોઈએ અથવા એમનામાં જો કોઈ લક્ષણ દેખાઈ રહ્યા છે. પરંતુ ઘણીવાર લોકો એવું કહેતા હોય છે જે ધૂમ્રપાન નથી કરતા પરંતુ એવા લોકોની આસપાસ હોય કે જે ધૂમ્રપાન કરી રહ્યા છે તો એમને એવું થાય કે હું તો ક્યાં ધૂમ્રપાન કરું છું, મને તો ક્યાં કંઈ થવાનું છે, પરંતુ એમના પણ ચાન્સીસ રહેલા છે કે એમને પણ ફેફસા સંબંધિત કોઈ પણ સમસ્યા થઈ શકે છે.
યસ,
તો એની પાછળનું શું કારણ?
આ ખૂબ જ મહત્વનો મુદ્દો આપે ઉઠાવ્યો છે. જેઓ ધૂમ્રપાન કરે છે, સ્મોકિંગ કરી રહ્યા છે કોઈ પણ પ્રકારનું, તો એમને ખ્યાલ છે કે એમના ફેફસાની અંદર આ વાયુ જશે અને એમના ફેફસાને ડેમેજ થશે. પરંતુ જે લોકો ધૂમ્રપાન નથી કરતા, ઘણા બધા એવા મિત્રો હોય છે, મિત્ર વર્તુળ હોય છે કે જેમાં પોતે સ્મોકિંગ ના કરતા હોય, પણ જ્યારે આપણે એ વાતાવરણમાં હોઈએ અને ધુમાડો નાક દ્વારા આપણા ફેફસામાં જાય ત્યારે લગભગ એટલી જ ઇફેક્ટ થતી હોય જેટલી એક્ટિવ એટલે કે સક્રિય ધૂમ્રપાન કરનારામાં થતી હોય છે. અને એ જ કારણ સરકારશ્રીએ જાહેર જગ્યાઓ ઉપર ધૂમ્રપાન નિષેધ આપેલો છે, કેમ કે એક્ટિવ સ્મોકિંગ અને પેસિવ સ્મોકિંગથી લગભગ સિમિલર ફેફસા પર નુકસાન થતું હોય છે. આ ઉપરાંત જ્યારે આપણે ગામડાની વાત કરીએ, જેમાં આપણા સ્ત્રીઓ અને મહિલાઓ જે ચૂલા ઉપર ખાવાનું બનાવે, જેમાં બળતણ તરીકે લાકડાનો, કોલસાનો અથવા તો છાણ વગેરેનો ઉપયોગ થતો હોય, તો એમાંથી પણ એ જ પ્રકારની પ્રક્રિયાઓને એ જ ધુમાડો અંદર જતો હોય છે કે જેના કારણે વાયુકોષોની અંદર લાંબા સમયે ડેમેજ, શ્વાસનળીઓમાં લાંબા સમયે ડેમેજ થઈ સીઓપીડી કે એફઆઈસેમા નામની બીમારીઓ થતી જોવા મળે છે. આ સિવાય કોઈપણ એવી પ્રક્રિયા કે જેમાં કમ્બશન કે દહનની પ્રક્રિયા થતી હોય, એવું પણ જાણવા મળ્યું છે કે વેપિંગ એટલે કે ઈ સિગરેટ્સનો ઉપયોગ પણ ફેફસાની અંદર અમુક પ્રકારના ડેમેજ કરી શકે છે. અને એના જ કારણે એવું માનવામાં આવે છે કે જેટલું બને તેટલું હુક્કા, ચલમ કે ઈ સિગરેટ્સ કે વેપિંગ જેટલું બને તેટલું આપણે ટાળવું જોઈએ. કહેતા કોઈપણ પ્રકારે એવો ધુમાડો કે જે વાયુકોષોની ઉપર, શ્વાસનળીઓની ઉપર અસર કરે, તેનો સંપૂર્ણપણે ત્યાગ થવો જરૂરી છે, જેથી ફેફસાને વાપસ સ્વસ્થ રાખી શકાય.
એટલે જો કોઈ એવું વિચારી રહ્યું છે કે હું તો ધૂમ્રપાન નથી કરતો એટલે મને ફેફસા સંબંધિત કોઈ બીમારી ન થઈ શકે, તો એવું નથી. આપણી આસપાસ જો એવું વાતાવરણ છે તો તમે પણ એ સંકટમાં આવી ગયા છો, એટલે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આ ઉપરાંત ઘણા બધા લોકો એવું ઈચ્છે છે કે આવી કોઈ બીમારીથી દૂર જ રહીએ, થાય જ નહીં, તો ફેફસાને હેલ્ધી રાખવા છે, સ્વસ્થ ફેફસા જેમણે જોઈએ છે એમણે કઈ કઈ નાની નાની બાબતોનું એમની જીવનચર્યામાં, જીવનશૈલીમાં અપનાવવી જોઈએ જેથી સ્વચ્છ ફેફસા રહી શકે અને સ્વસ્થ રહી શકે?
સ્વસ્થ ફેફસા માટે ખૂબ જ જરૂરી છે કે ધૂમ્રપાનનો આપણે સંપૂર્ણપણે ત્યાગ કરીએ. સ્મોકિંગ સેસેશન, જો આપ ધૂમ્રપાન કરતા હો તો સંપૂર્ણપણે એક બીડી, એક સિગરેટનું પણ અથવા તો એક કશનું પણ આપણે સેવન ના કરવું જોઈએ, જેનાથી ફેફસા સ્વસ્થ રહી શકે. બીજું, ક્યારે ભવિષ્યમાં વિચાર પણ ન કરવા જોઈએ. આપણી આસપાસના મિત્ર વર્તુળથી આપણને થોડું પ્રેશર, પિયર પ્રેશર લાગતું હોય તો એમને પણ આપણે વિનમ્રતાથી સમજાવી શકીએ, કેમ કે આપણા ફેફસાના સ્વાસ્થ્યનો આ સવાલ હોય છે.
અને ત્રીજી વસ્તુ એ કે જ્યારે આપણે એવા વાતાવરણમાં જઈએ કે જેમાં પ્રદૂષણનું પ્રમાણ વધારે છે, વાયુ પ્રદૂષિત એરિયાની અંદર ઘણી વખતે આપણે એવા પ્રોફેશનમાં હોઈએ, આપણો વ્યવસાય એવો હોય કે જેમાં આપણે જવું જ પડે, તો એ વખતે પર્સનલ પ્રોટેક્ટિવ ગેર્સ એટલે કે વ્યવસ્થિત રીતે ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડના માસ્ક વગેરેનો ઉપયોગ કરવો જોઈએ. જ્યારે ખોદાણનું કામ થતું હોય, સ્ટોન આપણે સ્ટોનની ફેક્ટરીમાં ઘણા લોકો કામ કરતા હોય ત્યારે પણ એમણે વ્યવસ્થિત રીતે ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડના રેસ્પિરેટર્સ પહેરવા જરૂરી બની જતા હોય છે. આ એક વાત થઈ કે કેવી રીતે આપણે બચી શકીએ વાયુ પ્રદૂષણથી, કેવી રીતે આપણે દૂર રહી શકીએ, આપણા ફેફસાને કેવી રીતે સારા રાખી શકીએ. આ સાથે બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે યોગ અને પ્રાણાયામ, જેના દ્વારા આપણે breathing exercise, deep breathing exercise કરી અને આપણે આપણા ફેફસાની કેપેસિટીને મજબૂત, ફેફસાની કેપેસિટી વધારી શકીએ, સ્નાયુઓને મજબૂત કરી શકીએ. નિયમિત વ્યાયામ, ખાસ કરીને વોકિંગ કરવું, 20થી 25 મિનિટનું ડેઇલી વોક પણ આપણા ફેફસાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. આ સાથે સંતુલિત આહાર, ખાલી પ્રોસેસ્ડ ફૂડ કે પડીકાઓ ન ખાતા શાકભાજીથી ભરેલો, લીલા પાંદડાવાળા શાકભાજી, વેજીટેબલ્સ, ફ્રૂટ્સ વગેરેનું પ્રમાણ સારું રાખવું જોઈએ. સંતુલિત આહાર લેવો જોઈએ, 7 કલાકની ઊંઘ લેવી જોઈએ અને એ સાથે પાણીનું પ્રમાણ જે પ્રમાણે આપણા ડૉક્ટર કે એ પ્રમાણે આપણે લેવું જોઈએ. જો દિવસમાં વ્યવસ્થિત રીતે પાણી પીવામાં આવે તો પણ આપણા ફેફસાને આપણે સ્વસ્થ રાખી શકીએ છીએ. આ સાથે જેટલું બને એટલા એક્સપેરિમેન્ટલ વસ્તુઓથી, ખાસ કરીને સ્મોકિંગ રિલેટેડ વસ્તુઓથી, એવી જગ્યાઓ જવાથી આપણે બચવું જોઈએ. ટીકાકરણ, રસીકરણ અને વેક્સિનેશન આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. ખાસ કરીને એવા વ્યક્તિ કે જેમની ઉંમર 65 વર્ષથી વધારે છે, જેમની ઉંમર 55થી વધારે હોય અને જેમને BP, diabetes, heart, kidney, liver અથવા મગજની બીમારી હોય, અથવા તો કોઈ પણ ઉંમરની વ્યક્તિ કે જેમને એક વખત ન્યુમોનિયા થયો હોય, asthma, allergy, bronchitis, COPD, lung fibrosis કે ઓબેસિટી જેવી બીમારી હોય, એ બધાની અંદર યોગ્ય સમયે રસીકરણ અને વેક્સિનેશન કરાવવું આપના ફેફસાના સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. અને કોઈ પણ આપણે આગળ ઉપર જણાવ્યા એ પ્રમાણેના જ્યારે રોગના લક્ષણ દેખાય ત્યારે પલ્મોનોલોજિસ્ટની, ફેફસાના રોગોના નિષ્ણાંતની સલાહ લઈ અને પાછા આપણે પોતાની પ્રવૃત્તિ પર આવી જઈએ. બીમારીના જેટલો પ્રભાવ જીવન પર ઓછો કરી શકીએ તે માટેના આપણે પ્રયત્નો કરવા જોઈએ.
અને સાથે આપ જે વાત કરી રહ્યા હતા કે હવે તો એવી વાત નથી કે જે વૃદ્ધો હોય અથવા તો બાળકો હોય એમને ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે યુથમાં અને છેલ્લા ઘણા સમયથી આ વિષય પર ચર્ચા થઈ રહી છે. પછી કેન્સરની વાત હોય, કેન્સરનું પ્રમાણ યુવાઓમાં વધી રહ્યું છે, નાની નાની બીમારીઓ હવે યુથને થઈ રહી છે. પહેલાં તો યુવાઓ આટલા બધા સંક્રમિત કેમ થઈ રહ્યા છે રોગો પાછળ, એની પાછળનું શું કારણ છે?
એક જ વસ્તુ કહેવામાં આવે તો આપણી રોગપ્રતિકારકતા ધીરે ધીરે ઘટી રહી છે. ખાસ કરીને કોવિડ પછી, કોરોના વાયરસના સંક્રમણ પછી અમે એવું જોઈ રહ્યા છીએ કે ઇમ્યુનિટી જે છે, રોગપ્રતિકારકતા ઓવરઓલ ખૂબ ઓછી જોવા મળે છે. એના કારણે પહેલાં કરતાં જે ઇન્ફેક્શનના રેટ્સ હતા, સંક્રમણના દર હતા, એ ધીમે ધીમે વધી રહ્યા છે. અને જ્યારે આ સંક્રમણ થાય છે ત્યારે એ લાંબો સમય ચાલે છે. ખાસ કરીને જેમની ઇમ્યુનિટી ઓછી હોય, જે વૃદ્ધો છે, એમનામાં તો ઘણીવાર હોસ્પિટલાઇઝેશન કે આઈસીયુ કેરની પણ એ લોકોમાં જરૂર પડતી હોય છે. ટૂંકમાં કહેવાનો મતલબ, કોવિડ પછી અમે ઘણી બધી વખતે જોઈ રહ્યા છીએ કે એલર્જી જે છે, એસ્થમેટિક બ્રોન્કાઇટિસ છે, બ્રોન્કાઇટિસની બીમારીઓ છે, તે સરફેસ પર ધીમે ધીમે વ્યાપક વધારે બની રહી છે. બીજું એક કારણ છે વાયુ ગુણવત્તામાં થતો ફેરફાર, એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ, જે પ્રદૂષણની સાથે ડાયરેક્ટ લેવા દેવા છે, આપણી વાહન વ્યવહારની એક્ટિવિટીઝ જોડે વગેરે જોડે એને લેવા દેવા છે, અર્બન પ્લાનિંગ જોડે એને લેવા દેવા છે. સો એ પ્રમાણ જેટલું વધી રહ્યું છે, ક્લાઇમેટ ચેન્જ એક મુખ્ય પરિબળ માનવામાં આવે છે. ડિફોરેસ્ટેશન એટલે કે વૃક્ષોનું ઘટતું જતું પ્રમાણ પણ આ માટે કારણભૂત ગણવામાં આવે છે. ટૂંકમાં આપણી જીવનશૈલીથી લઈને, આપણી ખાનપાનની રીતથી લઈને, આપણી પ્રોફેશનલ લાઈફ હોય, ટ્રાન્સપોર્ટ હોય, વાયુ ગુણવત્તા હોય, એવા કેટલા બધા ફેક્ટર્સ છે જેના કારણે ધીમે ધીમે કરી અને ફેફસા પર સંક્રમણ થવાનું રિસ્ક વધી રહ્યું છે. સંક્રમણ થાય છે તો તેની તીવ્રતા વધારે જોવા મળે છે અને લાંબા સમય સુધી ચાલે છે. પ્લસ એ થયા પછી પણ એમને આફ્ટર કેરની જરૂર પડતી હોય છે.
અને આવા બધા કારણોના કારણે કેન્સરનું પ્રમાણ પણ ખૂબ વધી રહ્યું છે.
પણ
ખાસ કરીને જ્યારે ફેફસા કેન્સરની વાત કરીએ, ફેફસાના કેન્સર ના લક્ષણો પણ અને યુથે ખાસ કરીને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ પોતાના ફેફસાના હેલ્થ માટે, કયા ટેસ્ટ, કોમન ટેસ્ટ કે જે કરાવી લેવા જોઈએ સમય અનુસાર?
જ્યારે આપણે ફેફસાના કેન્સરની વાત કરી રહ્યા છીએ ત્યારે ખૂબ જ અગત્યની વસ્તુ એ જાણવી જરૂરી છે કે આપણે કેવી રીતે એનું સ્ક્રીનિંગ કરી શકીએ.
હમ હમ
Screening is very important in early detection of lung cancer. તો જે વ્યક્તિ 50 વર્ષથી વધારે ઉંમરના હોય, જેઓ 20 પેક યર સ્મોકિંગ કરતા હોય, એટલે કે દિવસમાં એક પેક સિગરેટ 20 વર્ષ સુધી પીતા હોય, તેને 20 પેક યર સિગરેટ સ્મોકિંગ કરેલું કહેવાય.
હમ
અને ત્રીજું કે જેમણે છેલ્લા 15 વર્ષની અંદર ધૂમ્રપાન કરેલું છોડેલું હોય. આ ત્રણેય ક્રાઇટેરિયા જે સેટિસ્ફાય, જેમાં આ ત્રણેય વસ્તુ લાગુ પડતી હોય, તેમણે at least low dose CT scan કરી અને ફેફસામાં કેન્સર છે કે નહીં તે જોવું જોઈએ, કેમ કે 80% જેટલા લંગ કેન્સર એડવાન્સ સ્ટેજની અંદર જ ડિટેક્ટ થતા હોય છે. ફેફસાના કેન્સર જે છે એ બહુ જ એડવાન્સ સ્ટેજમાં ડિટેક્ટ થવા પાછળનું કારણ છે કેમ કે એમના લક્ષણ સતહ પર આવતા નથી. આપણને એવી વસ્તુ આપણને ખબર નથી હોતી કે મને આ પ્રકારની તકલીફ છે ને એટલા જ માટે લંગ કેન્સર સ્ક્રીનિંગ ખૂબ જ અગત્યનો ભાગ ભજવતો હોય છે.
હમ
આ ઉપરાંત એવું નથી હોતું કે જેઓ સ્મોકિંગ કરે, ધૂમ્રપાન કરે એમને જ થાય છે. એવા વ્યક્તિઓ કે જે સ્મોકિંગ નથી કરતા તેમને પણ ફેફસાના કેન્સરનું, લંગ કેન્સરનું જોખમ રહેલું હોય છે. એવા વ્યક્તિ કે જેને શરીરના બીજા કોઈ અંગમાં કેન્સર હોય, જેમ કે પ્રોસ્ટેટનું કેન્સર હોય, કિડનીનું કેન્સર હોય અથવા તો બ્રેસ્ટના કેન્સર હોય, એ પણ જુદા જુદા કેન્સર જે છે એ પણ ફેફસા સુધી સ્પ્રેડ થઈ શકે છે અને એનું પણ નિદાન વ્યવસ્થિત તબક્કે થઈ જવું જરૂરી છે.
હમ હમ હમ. અચ્છા.
જ્યારે આપણે લંગ કેન્સરની વાત કરી રહ્યા છીએ, એના લક્ષણમાં એક તો ઉધરસ ખૂબ આવી, કફની અંદર લોહી, ઉધરસમાં ખાંસી કરીએ ત્યારે લોહી આવે, એ સાથે છાતીમાં દુખાવો થવો, ઉત્તરોત્તર હાંફ ચડવું, અકારણ વજનમાં ઘટાડો થતો હોય, આ બધી વસ્તુ દેખાડે છે કે આ ફેફસાના કેન્સર સંબંધિત લક્ષણ હોઈ શકે છે અને તમારા નજીકના પલ્મોલોજિસ્ટ, ફેફસાના રોગોના નિષ્ણાંતને બતાવવાની જરૂર છે. જો આપ ધૂમ્રપાન કરી રહ્યા હો અને આટલું બધું વધારે જેમનું સ્મોકિંગ હોય એમણે at least low dose CT scan under pulmonologist guidance કરવો જરૂરી બનતો હોય છે.
અચ્છા ડૉક્ટર, આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસે આ વિષય પર ચર્ચા કરી રહ્યા છે. વિશ્વ ફેફસા દિવસ છે. પહેલાં તો ફેફસાના સ્વાસ્થ્ય માટે આપણે એક દિવસની ઉજવણી કરવાની જરૂરત શા માટે પડી, એનો ઉદ્દેશ્ય અને આ દિવસ પર તમામ દર્શક મિત્રો માટે એક મેસેજ.
સો આજે વિશ્વ ફેફસા દિવસની થીમ છે "Clean air and healthy lungs for all". એટલે કે માત્ર આપણે જ, બીજા બધા જ નહીં, આપણે પણ આપણા આસપાસની વાયુ ગુણવત્તાની સુધારા માટે ખૂબ પ્રયત્ન કરી શકીએ. વૃક્ષો જે છે તેને પૃથ્વીના ફેફસા ગણવામાં આવે છે, કેમ કે આપણે કાર્બન ડાયોક્સાઇડ વાયુ, અપાન વાયુને શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં બહાર કાઢીએ છીએ, ઓક્સિજન પ્રાણવાયુને અંદર લે છે અને બિલકુલ એનાથી ઉલટું વૃક્ષો કરી રહ્યા છે. સો જેટલા વૃક્ષો, એટલે કે પૃથ્વીના ફેફસાની આપણે જાળવણી કરશું, એટલા જ આપણા ફેફસા સારા રહેશે અને એ જ આ વિશ્વ ફેફસા દિવસનો સંદેશ છે. આસપાસ જેટલી આપણે વાયુની ગુણવત્તા, જે આપણે શ્વાસ લઈ રહ્યા છીએ તે હવાની ગુણવત્તામાં સુધારો કરી શકીએ, આપણે ક્યાં કઈ જગ્યાએ વાયુ પ્રદૂષણ ઓછું કરી શકીએ, ક્યાં આગળ આપણે વ્હીકલનો ઉપયોગ, વાહન વ્યવહારનો ઉપયોગ ઓછો કરી શકીએ અને વૃક્ષો કેવી રીતે વધારે વાવીએ અને પૃથ્વીની વાયુ ગુણવત્તાને સુધારી શકીએ, એ માટે આપણે સતત પ્રયત્નશીલ રહીએ, ક્લાઇમેટ ચેન્જ માટે આપણે સતત પ્રયત્નશીલ રહીએ તો આપણા ફેફસાનું આપણે સ્વાસ્થ્ય ખૂબ સારી રીતે જાળવી શકશું. આપણે પૃથ્વીના ફેફસાની સંભાળ રાખશું તો એ આપણી સંભાળ રાખશે, આપણા ફેફસાની સંભાળ રાખશે. એ જ આ વિશ્વ ફેફસા દિવસનો સંદેશ છે.
ડૉક્ટર જયકુમાર, આજે આપ અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી આપે અમને આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much, thank you so much for all, thank you.
Thank you. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ ટુ the point પર બસ આટલું જ. આવા વિષયો સાથે આપણે મળતા રહીશું. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.